સુરતના ભેસ્તાનમાં બહેનપણીના ઘરેથી પરત ફરેલી કિશોરીનો મૃતદેહ પાંડેસરામાં બાંધકામ સાઇટ પરથી મળી આવતા ચકચાર મચી ગઈ છે. હાલ કિશોરીના મોત મામલે અનેક રહસ્યો સર્જાયા છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં સોળ વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ભેસ્તાન વિસ્તારમાં રહેતી કિશોરી પોતાની બહેનપણીના ઘરે ગઈ હતી અને ત્યારબાદ અચાનક ગુમ થઈ ગઈ હતી અને પાંડેસરા બાંધકામની સાઇડ પરથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. કિશોરી પોતાના બહેનપણીના ઘરે ગઈ હોવાનું કહી ઘરેથી નીકળી હતી. જો કે ત્યાં બહેનપણી ન હોવાના કારણે તે તાત્કાલિક જ ત્યાંથી પરત ફરી હતી. રિક્ષામાં ઘરે પરત ફરી રહી હતી ત્યારે રિક્ષા ચાલક અલગ અલગ રસ્તાઓથી કિશોરીને લઈ ગયો હોવાનું પરિવારે જણાવ્યું છે. ઘરનો રસ્તો અડધો કિલોમીટરનો હતો, પરંતુ રિક્ષા ચાલક દોઢ કલાકે પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પરિવારે પોતાની દીકરીની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી છે. ખાનગી બાંધકામ સાઇટ પરથી મૃતદેહ મળી આવતા પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી છે. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, આદિવાસી સમાજના આગેવાન છે સુરત શહેર લેવલે. અને ગઈકાલે આજે રાતના દોઢથી બે વારની વચ્ચે અમારી પર ફોન આવ્યો હતો કે હિનેશભાઈની જે છોકરી છે એનું ડેથ થઈ ગયેલ છે, જેથી કરીને અમે સિવિલ હોસ્પિટલ અહીંયા આવ્યા હતા અને એમના પરિવાર થકી અમને ભાળ મળી હતી કે દીકરી આઠ વાગે ટ્યુશનથી આવ્યા પછી એમના ફ્રેન્ડના ઘરે જાઉં છે એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને એના પછી એ રાતના દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ના આવતા એમના પરિવાર ભેસ્તાન પોલીસ સ્ટેશન ગયા હતા, ત્યાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને મિસિંગના આધારે ત્યાં ભેસ્તાન પોલીસની પીસીઆર જે દીકરીનો મોબાઈલ હતો એ મોબાઈલ ટ્રેકના આધારે આજુબાજુના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને જે પાંડેસરાના તિરુપતિ સર્કલ છે એની આગળ જે ઓમકાર રેસિડેન્સી જો પંદરમાળનો ટાવર બની રહ્યું છે એ વિસ્તારમાં આ પોલીસ સાથે ફરતા જ હતા. ત્યારે જ્યાં ભેસ્તાનના જે જમાદાર છે એમની પર પાંડેસરા પોલીસ સ્ટેશનના ફોન આવ્યો કે અહીં જે એક દીકરીની લાશ મળી છે તો એ આપના મિસિંગ ફરિયાદ છે એ બાબતની છે કે તમે આવીને તપાસ કરો, જેથી કરીને પરિવારના પપ્પા અને પોલીસ ત્યાં સ્થળ પર જતા સ્થળ પર તપાસ કરતા એમની જ દીકરી એવું એમને એક્સેપ્ટ કર્યું હતું. અને એમને ફોન પણ આવ્યો હતો, એમને કીધું કે દીકરી જે રિક્ષામાં બેઠી છે એમના ઘરે આવવા માટે, ત્યારે રિક્ષાવાળા ભાઈઓ એમને એક દોઢ કિલોમીટર જ ઘર છે ત્યાંથી છેક પાંડેસરા તિરુપતિ સર્કલ સુધી કેમ લઈ ગયા અને દીકરી એમના ગભરાટ કે એમની સાથે અજુગતું થવાનું છે એના બહાને ત્યાંથી આ જે બાંધકામ સાઈડ છે ત્યાં ઘૂસી ગઈ હતી લગભગ અને ડરના માહોલના કારણે ઉપર ચડી ગઈ હતી અને ઉપરથી શંકાસ્પદ એમને ફેંકી દેવામાં આવી છે કાં તો એ જાતે ફસલી ગઈ એવું પરિવારને શંકા છે. મતલબ કે આ પરિવારને પૂરેપૂરો ન્યાય મળે એ બાબતે અમે અહીંયા સિવિલ હોસ્પિટલ પર આવ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.